હેલો મારી family, Radhe Radhe, welcome back to my channel. ભાઈ તો જો આપણે વહેલા વહેલા અમારો છોકરો રોવાનું ચાલુ કરી દીધું વહેલા વહેલા. તો માટી ખાવી છે ભાઈ, તાન માટી ખાતા શીખ્યો છે. એમ કહેતી હતી ભાઈ, જેટલો બધા બતક હતા તમે જોયા ને, ખાસ બધા બતકનું આખું ટોળું હતું, એની ફેમિલી હતી બરોબર. પણ પછી અમે લોકો એવું કર્યું, ડોલમાં બધા બચ્ચા ભર્યા અને આ ગમે ક્યાં આવ્યો એટલે બધો એકઠો થઈને પછી જતો રસી રાગ રાગ. પણ બતક હોય છે આમ કંઈ ના આવે ને મને ખબર ના પડે છે આમ કોઈ કારણ અમારે એવું કોઈ તળાવ બળાવ નહીં, એટલા માટે ઈવન પછી અમે એમને જવા દીધો છે. હેરાન કરવા એનાથી ઈવન મમ્મી પાસે મૂકી દીધો એટલે એ ઈવન ઘેર જતો રસી જો જવું હોય. જો ભાઈ બપોર થયા છે અને રોધવાનું ચાલુ છે. અમારે કઢી બનાવી છે અને મસ્ત મજાના બાજરીના રોટલા કર્યા છે ભાઈ. અને મારું માથું મેં ભેનું થઈ ગયું છે, પછી કશમ કઈ થયું મને નહીં ખબર, પણ ભેનું થઈ ગયું છે. બ્રધર અમારે પૈસે રહ્યા જો જઈશે. અરે જુઓ રોધવાનું ચાલુ છે, રોટલા વોટલા થઈ છે ભાઈ. ચલો હવે હું હાલ જઉં છું ગાર્ડનમાં જઉં છું. શમ કે મારા બધા ભાઈ ગાર્ડનમાં જશે એટલા માટે હું હજી રક્ષાબંધન હજી અમારી પતિ નહીં. અને હજી એક ભાભી હોય હતો શીખો શું જો આર્ય જુઓ આર્ય એ છે કે હું ખોળું છું મજાનું હોય તાન તિજોરીમાં પહેલો હોય છે. છકન જવું છે નાવા? ચલો ભાઈ વાંધો નાવા જવું છે તો ઈવન જવા દઈએ આપણે નાવા. અને ભાઈ અમારી મમ્મી બીમાર પડ્યા છે, તબિયત બિલકુલ એવાની હારી નહીં. સક જો ઊંઘી રહી સકા? હા, તબિયત હારી નહીં ભાઈ મમ્મીની એટલા માટે. અને મેં માઇક ભાઈ જે કાલમાં ભાઈને મને આલ્યું હતું ને એ મેં ટ્રાય કર્યું, એકદમ મસ્ત સંભળાય છે. પણ હાલ આપણે જરૂર નહીં, કારણ કે હાલ આપણે ફોનના ઓડિયોથી જ કોમ ચલાવી લેશું. પેલું તો છે આપણે બજાર બજારમાં જઈએ ને તો કોમ આવે.
સહી છે. ટૂંક સમયમાં જંગલ થઈ જાય.
પ્લેનનું ડિસ્કશન કરવા લોકો બેસી જશે, મોટું બધું ડિસ્કશન થશે હવે. આ જુઓ જો ભાઈ આ કપડો મેં આલ્યો તો કેટલા રૂપારા લાગી હી એર્યા, સુપર ડુપર હિટ. ઓય બોલ તો ખરી, હું કીધું કાકાએ?
પણ બોલ હું કીધું? બોલ તો ખરી કાકા, એવું છે ફોરતપુરા જવાનું છે. હાર કે આવ જો.
આ શૂટિંગ જોવા માટે કેટલો બધો આવ્યો છે. આ આ બાજુ છે, થોડો આ બાજુ હશે.
મન કે કોઈ નહીં.
આ બધો
હું ડાયરેક્ટ બારીમાં પધારે છે કે
ઓકે. એક આઈ રહ્યો આ લોટો લઈને ઉભો રહ્યો છે. એ રહ્યો તો શૂટિંગ જોવા લોકો લોટા લઈને ઉભો રહ્યો છે.
એ પેલા આ બાજુ આવજે પાછું.
લોકોએ કોક લીધું છે. શું લીધું? એવું છે, ડબલું લીધું છે ને એક આ સાબુ મેકવાનું લીધું.
નહીં સાબડી.
હા ભૈયા, શું લાબડી?
પછી સાબડી લેવી છે.
ઓ ભૈયા,
હા, લઈ લે.
પીળી
પીળી. હા, પીળી લેવી તો પીળી લે.
પીળી હારી.
પીળી હારી લાગશે. હેડો, વિડીયોમાં હારી લાગશે એના માટે.
તને હારી
નથી લેવાનું વીડિયો.
બુરી એવું છે, ગળામાં ના પહેરાય એ રહ્યું.
પીળી સાબડી.
પીળી સાબડી ચાલશે. જો ભાઈ, અમે છાબરી લીધી છે. અમે છાબરી લીધી હે ભાઈ. તને લેવો લે શીલા
લે
લે તા માને કે જા.
અરે
ખાવું લીધું, ખાવું લીધું, ફુગ્ગો લીધો,
આવ તે હાબુ મેલવાનું લીધું પીળી.
હું
જૂનામાંથી નવો લીધો. જો કે હીરો લાગે છે.
ગલો એટલે તો માર કોને ગલો
સીધાભાઈને ગલ્લો લીધો છે. બતાવજો તમારો ગલ્લો. કેટલા કેટલા નાખશો તે આમાં?
જેટલા પચાસ એટલો
પચાસ દસ.
મહેમાન જેટલા પૈસા આલે ને બધા એમાં નાખી દેવાના.
હા, હોય એમની એમ કાપવાનું જ નહીં મારે.
આવડી બુટ્ટી નહીં હાલવા
લૂંટો કોણ તો લૂંટવાની છે.
દસ દસ ગ્રામ બારના પચાસ રૂપિયા હાલ દઉં, તમારે પાછા હાલ દઉં પૈસા.
બાલ નહીં હાલવા.
બાલ તો નહીં હાલ,
હા, નહીં હાલો તો એ તો પૈસા લેવો તો બાલ હાલો, કોઈ એમની એમ થોડી હાલો.
બે દાંત નહીં કરે બાલ.
સાચી વાત નહીં બેન?
પૈસા હાલ દે. યા ફુગ્ગો બકાવે, ફુગ્ગો લીધો.
ના બાલ.
ના કે ના મળે. મમ્માને બતાવજે હો, મમ્માને બતાવજે હો. કે મમ્માને બતાવ એક તું. હા, પપ્પા પપ્પા તો હુઈ ગયો છે, પપ્પાને ના બતાવજે. મારે તો તો જો ભાઈ, બપોરના ચાર સાડા ચાર વાગવા આવ્યા છે અને અમે હાલ કોમ કરીએ છીએ. આ ફ્રીજ છે ને ભાઈ, એને પાછું રસોડામાં લઈ જવાનું છે, કારણ કે ભાઈ ઓના લીધે છે ને ઇન્વર્ટરની બેટરી બહુ વધારે ખેંચાઈ જાય છે. અમારા જોડે ઇન્વર્ટર છે, મતલબ લાઇટ ના હોય ને તો પણ અમારા પંખાને લાઇટો ને બધું ચાલુ રહે, પણ આ ફ્રીજના લીધે બધી બેટરી ખેંચી લેશે આ ફ્રીજ. એટલા માટે ઓને આપણે લઈ જઈશું રસોડામાં. તો ચલો, હું ફ્રીજ તો બધી સામાન બહાર કાઢી દીધો છે. હું અને જસોદા અને મમ્મી ત્રણ જણા થઈ અને ફ્રીજ લઈ જશું. અને અમે બેઠા છીએ રસોડામાં અને આ છે મારું ફ્રીજ, જેને અમે મસ્ત ફર્સ્ટ ક્લાસ ધોઈ દીધું છે, કારણ કે બહુ દૂધ મેલી મેલીને એવું કર્યું હતું, બોલો વિચાર કરો, એટલે પછી ધોવું પડ્યું. અને હવે એને આપણે મસ્ત ગોઠવી દઈશું. દેશી જુગાડ ભાઈ, અમારે ફ્રીજમાં મૂકવા માટે અમે કોઈ સ્પેશિયલ કવર બવર લાવતો નહીં, આ દેશી જુગાડ કર્યું છે કોથળીઓનો. તો આપણે પેલા કાચ ગોઠવી દઈએ. શું કાચ છે જુઓ, એકદમ વજનવાળો કાચ છે, તો આપણે હાચવીને મૂકશું. થઈ ગયો ને?
કોથળીઓ મૂકવી પડે કારણ કે આપણું ફ્રીજ ખરાબ ના થાય એટલા માટે. જે આ કાચ છે ને એ બહુ કિંમતી હોય છે ભાઈ, પછી મળે ના તો એટલા માટે કાચનું નુકસાન ના થાય એટલા માટે ઠેલીઓ મૂકીએ છીએ. ભાઈ નેચે મૂકી દેશું. આવ્યું શાકભાજીનું છે, પણ અમે શાકભાજીનું બકેટ નહીં મૂકતો, કારણ તો ભાઈ દૂધ આવશે એટલા માટે શાકભાજીની પેલી ટોકરી મૂક મૂકતો નહીં અમે. યસ, આવી ગઈ આવી ગઈ. બોટલોનું છે ને, તો આ બોટલોનું આટલા આવશે, એના પેકે પેક કરી દીધું. Pack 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 pack. Yes, યા તૈયાર. આ એનો ખોનો બધો ગોઠવી દીધા, અંદરના કાચ ગોઠવી દીધા. હમ હવે અંદર વસ્તુ ગોઠવી દઈએ ફટોફટ. શાકભાજી આવી. આ નવી ટોકરી લીધી હતી, એમાં મરચાં મૂક્યો હતો, તો આપણે એને આટલો મૂકી દઈશું. ઓકે, તો અમારા ફ્રીજમાં મેં બધી વસ્તુ મૂકી દીધી એમ, પણ હું એની ઉપર છે ને અમે હાલ કોઈ મૂકતો નહીં, આ વસ્તુ ખાલી રાખીએ છીએ. કારણ તો લીલો મરચાં મૂક્યો હોય પણ એ તો એક નહીં રાખવાનો. હવે ફ્રીજ ચાલુ કરીએ. યસ, યા થઈ મસ્ત લાઈટ ચાલુ. ચલો, એ તો બંધ થઈ જશે, બંધ નહીં કરવાનું, જાતે બંધ થઈ જાય બિચારું. હાય, તો જો હું હાલ જાઉં છું માસીના ઘેર જઈએ છીએ. શું કરવા દેખાય છે ને, નખ પોલીસ હાલવા જઈએ છીએ. એ મંગાવી હતી મારા જોડે, ફટોફટ આલી આવીએ. શમ કે બીજું એ ઘણું બધું કોમ છે ભાઈ મારે. આ રહ્યો અમન મારવા આવશે, આ રહ્યો, આ રહી ગયેલો અમન મારવા આવશે. પટ પટ આઈ જો નવાઈ ન ના જોયો હવે.
બોલશે ભાઈ, હું સમજ મારે ભાઈ મારે ભાઈ એ તો હું લાઈ
કોક લાવી માસી હું, તમે કોક મંગાવી તું? હું મંગાવી તું તમે?
મેં તો તાર હાચી હું મંગાવી તું નખ પોલીસ મંગાવી મેં નખ પોલીસ, પણ એ હું કીધું મારી ભોણીને હત્તર હલાળા તે ભૂલી જઈ તે હું તો સટલાસ ના જઈ બીજી લાવી
મરૂન કલર નથી ભૂલી જાય. ઓય માસી, હું લાવી હતી ને, આલવાનું ભૂલી જીતી.
તે પણ હું તો તું ભૂલી જઈ એટલે હું કીધું તાને મારા સોળીને જીનું બે જોતો જ ને ભૂલી જઈ જ નહીં લાવી હોય હું બીજી લાવી કે પછી તારે જરૂર
લાવી લીધી તો હતી, મને યાદ હતી, પણ આલવાનું ભૂલી જઈ.
પછી ના તો લઈ જા રાખો હા તાર ઓધો ઓધો નહીં.
ના રસ રાખો, કડવા થશે. તે કરી તો નહીં તો છે કરી નહીં તાન બીજી લાયો તો તો
પણ કાલ તો બીજી લાવી હતી ટેમ જ નતો નખ પોલીસ કરવાનો
તો હું મતલબ માસી લાયેલો.
કશો મતલબ નહીં, પણ આ માસીને ઠેકાણું એવું છે. બોલ શું કરું?
હમ હમ કરવાની અત્યારે આ દહીંનું કરીને કરી દેવાની.
હતા આમાં ના ગોરે કશું આખે પણ અમારે સોનું ભરવાનું તાર પોયલા થોડા ભરસ તું
આ જો આ મેદી મેં કરી હતી ઉપર તે સેવા થઈ જજો.
મેદી કરી હતી.
આ મેદી કરી હતી એટલે એવા થઈ ગયા.
મેદી ના કરાય નખો પર.
શમ
તને પછી નખ પોલિશ કરીએ, મેદી હું કા કરવી પડે?
આ તો રાતે કંટાળી હતી કે પછી ઉપર ટેરવા જવા દીધા ઓમ આખા.
આ ખાત બધા બધા આવજો તાર.
હડો આવજો. આવજો.
જો.
આ જો પાછી મારશે મને, હું દંડો લઈ લઉં. <laughs> डराती है मुझको, मैं तेरे से डरती नहीं हूँ. સકા બાકી અમારો માસી આલી ના આવી. હું નખ પોલીસ આલવા જીતી મમ્મી
ઉતારી નાખી.
ઉતારીને આવી હું તો. હા હોય કને મમ્મી દહીંનું જ કરે છે. આયરો છે નય બોલી રહ્યો છે. જુઓ,
નમદો.
અહીંયા દોવાનો ટાઈમ થયો છે એટલે રખવા કરે છે. ચલો નંદી પાહેન જઈએ. નંદી પાહેન, નંદી અને ગુંજન. નંદી, નંદુડા, એ આ આ આ સેવ કરે જુઓ. અને આ રહી અમારી ગુંજન. ગુંજન, આહ આટલું બધું ઇગ્નોર ના કરાય કોઈનું. ઊંચું જોજે. અમારી ગુંજન છે ભાઈ.
જો કાઉ જો છે.
આઈ સાટવાનું સાટવાનું નું માર પડશે. <laughs> કાઉ કાઉ સાડી મમ્મીની, મમ્મીની
કોઈ
હાડીઓ લઈને આવ્યા ભાઈ ખાસી બધી રક્ષાબંધનની. વન ભાઈઓએ હાડીઓ આલી છે, જુઓ. હમ મસ્ત લાગશે ભાભી ઓઢશો ને એટલે. હા, ઘાટો કલર હંમેશા સારો લાગે. આમાં લીલી બંગડી પહેરવાની? હા, લીલી પહેરવાની જી. આઈડીએ આઈડીએ ખોલજો, આઈડીએ આઈડીએ. ઓ વાવ, જુઓ કેટલી મસ્ત પ્લેન હાડી. આ શીખ્યાની પસંદ હાડી. હ જો જસોદા, કેટલી મસ્ત હાડી હતી. આ દોરો ખેંચવાનો ભાભી થોડો.
અરે મોજ નતો લાયા આવી છે. એ કઈ વાત નહીં.
<laughs>
હા.
જુઓ આખો પાલવ ભાઈ કેટલો ભરેલો મસ્ત. જુઓ આ, હા મસ્ત લાગે.
નહીં.
અમારો ભાભી રૂપારો લાગે છે ઓઢશી એટલે તો ઓહો હો, હું વાત છે.
નહીં.
બ્લાઉઝ પીસ આવો છે ભાઈ, જુઓ. હમ બ્લાઉઝ હમ હારો શિવરે દે. એ વ્હાઈટ જ શર્ટ આવું જ નહીં ને આસપાસથી. એને પહેલા વ્હાઈટ કલરનો શર્ટ હતો પેલો ટીકરી વાળો એ. ભાઈ આ બધી સાડીઓ ભાભીના આસપાસથી ઈવન મમ્મી ઈવન એથી આવેલી સાડીઓ છે બધી જ.
એ જાપે માર બાલ
હું તો બધા આવા જ કલર લીધા, મારે બે ભેગી નથી થઈ
લાય ઓલાય.
સેમ કલરની સાડી.
બાલ જોજો, બાલ કપાઈ આવે છે. અલા હું તો હાલ કાપ્યા જ મને ભાઈ.
જો બાર. હા, વધારે
એ રોહિત્યા, એ રોહિત્યા, ગોટીમાં એક્સિડન્ટ થયું લ્યા.
મારે હું બે ત્રણ ટોળા.
રો વિડીયો જોયો અમે મોહ પેલી નગરીમાં નગરીમાં વિડીયો આવ્યો તો, મહોર નગરીમાં. હા ભાઈ, ખતરનાક એક્સિડન્ટ થયું અમારા રસ્તા ઘોટીમાં. અમે એનો વિડીયો જોતો હતો અને ભાભીજીનો ખજાનો કાઢેલો પડ્યો છે.
ના બતા.
ભાઈ જોજો, આમાં તો સેવું સેવું અખતરા કરે છે.
અલ્પેજીની લીધી.
અલ્પેશજીને લીધી.
કૈલાસને.
હમ ચલો ભાઈ, જો મમ્મી ગવામાં નાખું છું ભાઈ આ ખાવાનો પાવડર હ, અને ગવામાં નાખવાથી ભાઈ જીવડો પડતો નથી. તાપશે ઉસલે લેવા દે દાટીઓ તો ઘરમાં રવિવાર સાંજે. હા, ગિલોડીનું શાક બનાવીએ છીએ ભાઈ આજે અમે લોકો. ગિલોડી બનશે. એટલી મોખીઓ લઈને બેઠી હું ને મો, તમે જુઓ તો ગજબ મોખીઓ છે, ગજબ.
તમારા આવો કલર ને જગ્યાએ નિશાની હતી ને મમ્મી એ સોને કલર.
હા, મરૂન કલર હતો પણ મરૂન શાક ના લીધો, મરૂન બહુ ચમકતું હતું એટલે.
ના મમ્મી કે સારા આવી.
ભાઈ અમારા મરચો અને ગિલોડી મસ્ત મેં કાપી દીધી છે. ઓય અમારા જસોદા લોટ બંધ છે રોટલી માટે, અને હું પહેલાં છે ને મરચો વઘારી દઉં. તો પહેલાં હું મરચો વઘારું છું, પછી બનાવશું શાક, અને પછી અમે કરશું થોડી ખીચડી, કેમ કે મને ખીચડી ખાવાની ઈચ્છા થઈ છે એટલા માટે. જે તપેલામાં મોય હું હો તે મોય પેટી હ. જો ભાઈ, મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. પેલી બાજુ ભાભીજી શાક બનાવશે, બરોબર. ચલો, આપણી રાઈ તડતડ તડતડ થઈ જઈ છે ભાઈ. હવે આપણે નાખશું મીઠી લીમડીના પાન જસ્ટ ટેસ્ટ માટે, તો મરચો થોડો સારો લાગે.
હમ ભાભીજી શાક વઘારશે પેલા ખતરનાક રીતે. હમ તો મરચો અમારો તરાઈ જશે, મતલબ ચાલુ જ છે. ભાભી ગિલોરી વઘારજો એ. હા, બીજો ભાભી, બે બે ભાભીઓ છે. જોઈ રહ્યો તો હા, આ ચોખા સાફ થાય છે. ખીચડી ભાઈ, મને મને ખીચડી ખાવાની આજે ઈચ્છા થઈ છે. શેમ ખબર હે? જુઓ, કઢી છે ભાઈ આજ, એટલા માટે જે દિવસે કઢી હોય ને એ દિવસે મને કઢી ખીચડી ખાવાનું મન થાય, એટલે ખીચડી બનાવડાવું છે આજે. મારો મરચો શાક ચરસ અને આ બાજુ તૈયારી થાય છે ભાઈ ખીચડી બનાવવાની, જુઓ. ઓકે, હાય, તો ભાઈ અમે છે ને મસ્ત મજાનું જમી લીધું છે, મતલબ લીલો મરચો હતી, થોડી કઢી. ભાઈ કઢી તો મેં નથી ખાતી ચમક, પછી મને એમ થયું ઠંડુ નહીં ખાવું, બપોરની કઢી હતી એટલા માટે પછી મેં નહોતું ખાધું. અને ગિલોડીનું શાક, રોટલી મસ્ત મજાની, તો મસ્ત મસ્ત અમે જમી લીધું છે. અને હવે ભાઈ વિડીયો એડિટ કરવામાં આવશે, ધાબા ઉપર જઈ અને મોડા સુધી હું એડિટિંગ કરું છું. ખુશાલો આમ કરીને જોવા છે, પણ સાચી વાત છે, હું એક વાગ્યા સુધી અમુક ટાઈમે વિડીયો બનાવતી હોઉં છું, કારણ કે ભાઈ અમારો એક નેટવર્ક નહીં આવતું, જેના લીધે મારા ધાબા ઉપર ફરજિયાત જવું પડે છે વિડીયો અપલોડ કરવા માટે. તો બસ એટલું જ કહું છું કે આજ માટે આપણે આટલું જ રાખીએ છીએ. અને તમને મારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ પણ કરી દેજો. હા, અચ્છા.